કંથકોટ નજીક અકસ્માતમાં યુવાનનું મોત નીપજ્યું. ભચાઉ તાલુકાના કંથકોટ ભસવાવ રોડ ઉપર અકસ્માતનો બનાવ બન્યો હતો. ગામના અબ્દુલ રહીમ ઇસ્માઇલ મેમણે સામખિયાળી પોલીસમાં જણાવ્યું હતું કે બાઇક નંબર GJ 12 AC 9388ના ચાલકે પોતાના કબજાની બાઇક પૂર ઝડપે ચલાવી ફરિયાદીના ભાઈ 30 વર્ષીય ઇસાક ઇસ્માઇલભાઈ મેમણ, કે જેઓ પગપાળા જતા હતા, તેઓને પાછળથી ટક્કર મારી હડફેટે લીધા અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થવાને કારણે તેમનું મોત નીપજ્યું હતું, જેથી ગુનો દાખલ કરાયો છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.